આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. અને તમને જે જમીન છે ને તેની પૂરી વિઝિટ કરાવો મારા વાલા. તો આ જમીન છે, બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે. અને અહીંયા વાવેતરની વાત કરીએ ને મારા વાલા, તો તુવેરદાર અને માંડવીનું વાવેતર છે અને મસ્ત અને સારામાં સારી જમીન છે. અને સુવિધાની વાત કરીએ ને મારા વાલા, તો અહીંયા જે સુવિધા છે ને તે પણ તમને બતાડું. અને ચારેય ખૂણે સરખી જમીન છે, એક પણ રૂપિયાનો ક્યાંય ખર્ચો નથી મારા વાલા. એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. તો અહીંયા મસ્ત જમીન, સારામાં સારી જમીન. અને અહીંયા એક પ્રાઇવેટ ટીસી આવી ગયું, તે પણ તમે જોઈ શકો, બરોબર? અહીં પ્રાઇવેટ ટીસી છે, મસ્ત, કોઈ જાતની કંઈ ઉપાધિ વગરનું. અને અહીંયા એક બોરની પણ સુવિધા છે. તો આ ચારેય ફર ચારેય કોરા કમ્પ્લીટ જમીન, સારામાં સારી જમીન. અને આમ ગણીએ ને તો આમ બાજુમાં રોડ છે, તે પણ તમે જોઈ શકો. તો રોડને કટોકટ જમીન છે અને આમ પણ સારામાં સારી. અને આ જે છે ને ભાઈ, તાલુકાની વાત કરીએ ને તો વંથલી તાલુકામાં આવેલી છે અને junaggdh જિલ્લામાં આ જમીન આવેલી છે. તો આપણે આગળ પણ તેનો વિઝિટ કરીએ મારા વાલા. તો અહીંયા જે આ છે તે મગફળી છે મારા વાલા, અને આ બાજુ જે તુવેરદારનું વાવેતર છે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને આ જમીન દસ વીઘા અને ચાર ગુઠા જમીન છે મારા વાલા. અને મારા વાલા સર્વે નંબરની વાત કરીએ ને તો નાવડા ગામનો સર્વે નંબર છે. અને જમીન તો જો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. તમારે લેવી હોય ને તો તમારે કંઈ કરવાની જરૂર નથી મારા વાલા. મેં તમને તાલુકો પણ બતાડી દીધો, જિલ્લો પણ બતાડી દીધો અને જમીન પણ બતાડી દીધી. તો ચાલો હજી આપણી અંદર જઈને તેની વિઝિટ કરીએ મારા વાલા. તો ચાલો અંદર જઈ અને આ ખૂણાય બતાડું કે કેવા ખૂણા છે, બરોબર? તો અહીંથી મસ્ત જમીન છે અને ચારે બાજુ હરખી જમીન છે, બરોબર? તે પણ તમે જોઈ શકો. અને અહીંથી છે ને એ ઓલો થાંભલો છે ત્યાંથી જમીન આવે, મસ્ત જમીન છે, સારામાં સારી જમીન છે, કોઈ વસ્તુ ઘટે નહીં. અને આમ ફરતો વ્યૂ છે ને એકવાર બતાડી દ્યો, કંઈ ઘટે નહીં એવો, બરોબર? અને સારામાં સારી જમીન છે. જો મારા વાલા, તાલુકાની વાત કરીએ ને તો વંથલી તાલુકામાં આ જમીન આવેલી છે અને જિલ્લાની વાત કરીએ ને તો junaggdh જિલ્લામાં આ જમીન આવેલી છે અને નાવડા ગામનો સર્વે નંબર છે. સાડા નવ વીઘા જમીન છે અને મારા વાલા સાડા વીઘાના ભાવ નવ લાખ રૂપિયો રાખેલો હે મારા વાલા.